નમસ્કાર, હું છું આપની સાથે કૃષ્ણ તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે એક મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર ખાતે કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ એક ફરી મોટી જાહેરાત કરી છે. ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર પચીસમાં પડેલા ભારે વરસાદમાં જે ખેડૂતોને થયેલા નુકસાનોને લઈ અને આ જાહેરાત કરવામાં આવી છે. પંચમહાલ, કચ્છ, વાવ, થરાદ, પાટણ, જૂનાગઢના પાંચ જિલ્લાના અઢાર તાલુકાના આઠસો ગામોમાં ભારે વરસાદના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું હતું, ત્યારે આ ખેડૂતોને કૃષિ રાહત પેકેજની સહાય જાહેર કરવામાં આવી છે. ખરીફ ઋતુમાં થયેલા જે વાવેતરના નુકસાન પાંચસો ત્રેસઠ કરોડ રૂપિયાની સહાય જાહેર કરવામાં આવી છે. આ ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા ત્રણસો ચોર્યાસી કરોડ મળી કુલ નવસો સુડતાલીસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. વાવ, થરાદ અને પાટણ જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના કાયમી ઉકેલ માટેનો પ્રયાસ પણ કરવામાં આવશે. ત્યારે બે હજાર પાંચસો એટલે પચીસો કરોડની જોગવાઈ વાવ, થરાદ અને પાટણના ખેડૂતોને ભવિષ્યમાં ખેતરોમાં પાણી ભરાવાની કોઈ મુશ્કેલીઓ ન પડે તે માટે કરવામાં આવી અને તે માટેનો નિર્ણય કરવામાં આવ્યો છે. વાવ, થરાદ અને પાટણના જે ખેતરોમાં પાણી ભરાયેલા હોય છે અને ખેડૂતોને રવિ પાકમાં મુશ્કેલીઓ થતી હોય તે ખેડૂતોને ખાતા દીઠ વધુમાં વધુ બે હેક્ટર સુધી વીસ હજારની સહાય જાહેર કરવામાં આવી છે. કુલ ત્રણ હજાર ચારસો સુડતાલીસ કરોડ રૂપિયાની ખેડૂતો માટેની જાહેરાત કરવામાં આવી છે.